શું ભાઈબંધ, શું નામ તારું?
અજય.
હા?
અજય.
અજયભાઈ, શું કરો છો?
ડ્રાઇવિંગ. ડ્રાઇવિંગ.
ડ્રાઇવિંગ કરો છો?
હા.
એટલે કઈ કેવું ડ્રાઇવિંગ આમ?
રેડીની આઈસર 13.
આઈસરને બધું ચલાવો છો તમે? આમ વોટિંગ કરો છો?
હા.
કોને આપો છો મત?
બીજેપીમાં.
બીજેપીનું ફિક્સ જ છે પહેલેથી?
ફિક્સ.
હા ભાઈ, અત્યારે તો જસુભાઈ રાઠવા છે.
હા.
એ તો બીજેપીને આપો છો. તમારા આમ અત્યારે રહેવાનું કયું ગામ કયું?
બેડી ગોવા.
અચ્છા, તો બીજેપી એવા કયા કામ કર્યા છે તમે બીજેપીને વોટ આપો છો?
બહુ કામો કર્યા.
બહુ એટલે આમ કયા બહુ?
આરસીસી રોડ બનાવ્યા.
અચ્છા, તમારા ગામડામાં આરસીસી છે?
હા.
પછી?
આ હાઈવે રોડ બનાવ્યા.
બરોબર.
અત્યારે જ્યાં જાય તે ડ્રાઈવરને કોઈ એ નહીં કે ગામડાઓમાં, કે પહેલાં તો ગામડાઓમાં ઢાળ ચડવું એટલે પથ્થરવાળા રોડ હતા, ત્યાં બી હાઈવે રોડ બનેલા છે.
એટલે ડ્રાઈવર તરીકે ફાયદો છે કે રસ્તાઓ તમને સારા મળી રહે છે?
હા.
બરોબર છે. બીજા આમ ઘરે બધા શું કરે? ખેતીવાડી છે?
હા, ખેતીવાડી છે ને.
તો ખેતીમાં તો કોઈ ફાયદો ખરો?
હા, ખેતીમાં બી ફાયદો ને.
શું?
ભલે કપાસનો ભાવ આપ્યો, તેલનો ભાવ છે, પણ કપાસનો ભાવ બી સામે એવો આપ્યો ને.
અચ્છા.
હમ.
હમણાં પેલા કાકા છે ને, પેલા સરપંચ હતા, એ કઈ કપાસના ભાવમાં અત્યારે એટલો ઓછો ભાવ મળ્યો છે.
એ તો એવું છે કે વધી બી જાય ને ઓછો બી થઈ જાય.
અચ્છા.
અત્યારે એકવાર ભાવ લઈ લીધો, પછી એકવાર આપણને આપે, પણ એના અંદરથી તેલ નીકળે ને, જે પહેલાં ખરીદેલો હોય એના અંદરથી, કે પછી નવો કપાસ થવાનો નહીં કે ઓછા ભાવે તેલ આપે આપણને.
અચ્છા, બરોબર. બરોબર.
એટલે એકવાર બી કપાસ આપણને જે ભાવે મળ્યો એ જ ભાવે તેલ મળવાનું ને.
તમે આમ આઈસર લઈને ક્યાં ક્યાં ફરો?
બધા આટલામાં ડેડિયાપાડા, સાગબારા.
એટલે ગુજરાતમાં જ ને?
હા, ગુજરાતમાં.
બરોબર, ગુજરાતમાં વિકાસ દેખાય છે.
હા.
ઓકે, ઠીક છે. શું કાકા, કેમ છો?
બસ.
શું નામ કાકા તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, શું ભજીયા લેવા આવ્યા છો?
ભજીયા ખાવા આવ્યા છે.
અચ્છા. દિનેશભાઈ, તમે વોટિંગ કરો છો આમ?
વોટિંગ કરીએ ને.
કોને આપો તમે? ભાજપ?
અમે ભાજપને જ આપીએ છે.
ભાજપને ચાલો છો?
ઓવે.
ભાજપના રાજમાં ભજીયા સારા મળે છે. કેમ, એટલે ભાજપને કેમ આપો છો?
હવે જે પક્ષ ચાલી રહ્યો છે એટલે એને જ આપીએ છીએ એમ.
જે ચાલી રહ્યો છે એને જ આપો છો?
હા, એને જ આપીએ છીએ એમ.
તો આમ જસુભાઈ, એટલે જસુભાઈ તો અત્યારે આવ્યા છે, તો જસુભાઈ કે આમ
હવે જસુભાઈ તો હમણાં આવ્યા છે, અમે મોદીના નામે જ વોટ આપીએ છીએ.
મોદીના નામે જ આપો છો?
ઓ, મોદીના નામે જ.
તમે અત્યારે શું કરો છો આમ?
હું અત્યારે ખેતી જ કરીએ છીએ.
કયો પાક લો છો?
હમણાં તો ખેતીમાં તલ કરેલા છે, બાજરી છે, પછી મકાઈ છે, એવું છે બધું.
અચ્છા, ભાવ મળી રહે છે?
હા, ભાવ તો પૂરતા નહીં મળવાના, પણ કરવું શું?
અચ્છા, તો શું કરવાના?
હો,
ભાવ પૂરતા ના મળે, શું કરો?
ભાવ નહીં મળતા પણ અહીંયા અમારે શું છે, નસવાડીમાં કે ખેડૂતોનું સંગઠન નહીં,
અચ્છા,
તો પછી વેપારી આપણને કઈ રીતે ભાવ આપવાના છે? ખેડૂતોનું સંગઠન નહીં, ખેડૂતો કંઈ બોલતા નહીં એમ.
અચ્છા,
એટલે જે આપે તે લઈને પછી આપણે લઈ લેવું પડે પછી.
બરોબર છે.
એ આપણા માલનો, ખેડૂતનો માલ વેપારી જ્યારે ભાવ કરતો હોય તો એ બરાબર નહીં જ, પણ આપણું કંઈ ચાલતું નહીં.
તો તમારું અત્યારે ગામ કયું?
રોજિયા.
રોજિયા ગામ.
હોવે.
તો ત્યાં બધા ભાજપને આપે છે?
ત્યાં ના, એ તો દરેક ગામમાં હશે તો 50% ભાજપના હોય, 50% કોંગ્રેસના હતા, 50% બીજા, 10% કોઈ બીજા પક્ષને બી આપતા હોય.
અચ્છા, પણ મોદીના નામે લોકો આપે છે?
એવું હોય. હા, મોદીના નામે જ આપે છે ખાલી, કે આપણા વ્યક્તિને ઓળખતા નહીં.
અચ્છા,
કે મોદીના નામે જ લોકો આપે છે.
બરોબર. ચાલો, આભાર. એટલે તમે માલિક જ છો એને એવું છે?
ના, એના જ છે કે.
અચ્છા, રોલ. શું નામ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ, આમ ક્યારથી ચા બનાવો તમે?
3-4 વર્ષથી.
ચા બનાવો છો તમે અત્યારે? પહેલાં શું કરતા હતા?
ખેતી કામ.
અચ્છા, ખેતી કામ. શું ખેતીમાં શું કરો?
કપાસ છે, મકાઈ છે, તુવેર, ડાંગર.
અચ્છા, ખેડૂતોના બહુ બધા પ્રશ્નો છે.
હા.
તમે આમ કોને વોટિંગ આપો, ભાજપને, કોંગ્રેસને?
અમારે આવડે ભાજપમાં ચાલે, ભાજપ સરકાર.
બધા ભાજપને ચાલે છે?
હા.
અરે, મને કારણ નહીં, આદિવાસી વિસ્તારોમાં ભાજપનું અત્યારે તમે જે કહી રહ્યા છો પ્રકારે, ભાજપના શું શું કામો છે આદિવાસી વિસ્તારમાં?
ભાજપમાં કામો થાય છે, વિકાસ કરે છે એમ થોડો થોડો થાય એ બધો.
તો તમે ખેતીમાં આમ કયા કયા પાક લો છો?
કપાસ છે, મકાઈ, ડાંગર.
એટલે અમુક કાકાએ કીધું કે કપાસમાં ભાવ નથી મળી રહ્યા,
હા, એ તો થાય છે.
તો પછી તો બી તમે ભાજપને આપો છો, એનું કારણ?
હા, બધું સરકાર ચાલે એમ ચાલે પડે જૂથ પ્રમાણે.
અચ્છા, તો ભાજપે કામ તો કર્યા છે ને કંઈ?
હા, કરે છે એમ, થાય છે ને કામ થાય છે.
તમારી જેમ ચા ઉકળી રહી છે એમ શું ભાજપનો પણ આમ સમય અત્યારે ઉકળી રહ્યો છે એવું છે ને?
હા, એ તો ચાલે જ છે.
હે ને, જેમ ચા પાકી ગઈ છે એમ ભાજપ બી અત્યારે પાકી ગયું છે.
હા.